તમારે એડવેન્ચર કરવું હોય ને તો અત્યારે ચોમાસાનું માળના થવાનું તમને નો નાની માં યાદ તો કેટલું છે, માણા આખો વયો જાય કોઈ. આજ પછી પાંડો વિડીયોમાં નહીં બતાય.
પાછી આવી, પાછી આવી રિક્ષા, પાછી આવી.
મેં પવન ચક્કી માળનાથમાં પડી ગઈ હતી. જો અહીંયા આ જો ને પા અહીંયા આ એનો ખરાબો બધો અહીંયા પીડ્યો છે.
હા
મહાદેવને જય માતા, સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. અને અત્યારે મસ્ત મજાના વરસાદ આવે છે અને અમારે નીકળી જવાનું આજ સન્ડે, એ બસ આજે રવિવાર છે એટલે આજે રવિવારની નાની અમથી રાઈડ માર જવા છે. અત્યારે વાગ્યા છે ત્રણ અને આજે આવવાનો છે પાંડો મારી અરે રાઈડમાં. કા પાંડો, આજે રાઈડ કરવાનું છે.
હા, રાઈડ કરવાની.
હું ને બે પાંડુ બે જ જાય છે. ક્યાં જાય છે પાંડુ એ તો આપણે જા તમને લઈ જાય ત્યાં. ક્યાં હું તારી ગાડી આવે છે તું કેતી ને હમણાં?
હા, મારી ગાડી પાછળ આવે છે, એ લઈને હું આવવાની છું. ના
પાંડાની પાછી ગાડી પાછળ ગાડી આવે છે, કઈ ગાડી આવે છે એ તો આપને ખ્યાલ નથી. અને આપણું સેટઅપ એ બધું વિખાઈ ગયેલું ને વરસાદ આવે છે તો સાંટા પડેલા છે ક્યાં.
વરસાદ આવે ને ત્યારે તે બહાર નીકળવાની મજા આવે, નહીંતર મજા ન આવે કઈ ઘરે ને ઘરે તડકો હોય.
અને અત્યારનું વાતાવરણ આમ જો વાદળા કેવા અંધારેલા છે અહીં પર.
મને નો ખબર હોય.
તો મહાદેવ હર હર મહાદેવ. તો આપણે રાઈડ ની શરૂઆત કરી કાઢી છે. જોઈ લેજા ફોર વ્હીલર હાઈવે ઉપર કેમ આ મિની કુપર છે, કઈ છે ગાડી?
હા,
આ મિની કુપર છે કે આ ગાડી?
મને નો ખબર હોય.
આમ તો સીપ જેવી લાગે, લાલ છે, મસ્ત ની છે. આજે કેટલા ટાઈમ પછી મોટો Vlog બનાવ્યો. હવે સન્ડે સન્ડે આપણે રેગ્યુલર કરવું છે, મેળ આવે ને તો. જય હનુમાન દાદા. એક પાંડાને છે ને બેટરી વાળી કુટી અપાઈ દે, એમાં રાઈડ કરે પાંડા એવી રીતે.
હા
એ સાંભળે તો કઈ નહીં. બહુ છે ને ફોર વ્હીલર આપણે હારો હાર આમ તો અહીં પર કટ મારવા આવ્યો. બોલો, અહીંયા ઠેઠ આવ્યો, ઓલી સાઈડ જગ્યા ને તો અહીંયા આવ્યો. દાદા તમે ઘણીક વાર ઉભા રહી જાજો. આ જો રિવર્સ માં લે છે. આમાં ધાન ન હોય તો વાહ મોરે મોરો. અહીં તો બે ઘોડી, બે ઘોડી ઘાસ ખાય છે, કઈ મસ્ત.
હા
પાંડા ધાને નથી બોલે એને.
હા, હવે આવે જ હોય.
એ એ સાંભળે નહીં, અવાજ ન જાય એનો બહાર હેલ્મેટ માંથી. એટલે એને કીધું ઘોડી, પણ એને સાંભળ્યું જ નહીં, કોને ખબર. ગાડીને કઈક થઈ ગયું છે, ધવાડા નીકળે છે, પાણી પી ગયું, શું થઈ ગયું. આમ જો એન્જિન માંથી ધવાડા નીકળે. બરાબર, આપણે હવે પોગી જશે નીચે કોબડી વાળો રસ્તો. એ ફોર વ્હીલ માં પાણી અડી ગયું, કેવા ધવાડા નીકળતા હતા.
હા,
ફોર વ્હીલ માં પાણી અડી ગયું, ધવાડા નીકળતા હતા એમ જોયા હતા.
મેં જોયા તા.
આ જો તો આ કેવું બની ગયું આ ડુંગરો, નાનો મિની ડુંગરો. અત્યારે ચોમાસું મજા આવે, આમ ખડ હોય ને લીલું લીલું ચમ. અત્યારે બધું ઠંડુ જ લાગે. ઉનાળામાં તો કેમ કે નો મજા આવે, બહુ ગરમી થાય ને એટલે. અત્યારે આપણે એન્ટર થઈ ગયા છે ઉખલના કોબડી. મસ્ત મજાનો ડામરનો રસ્તો છે, ડામરનો. આ ડામરના રસ્તામાં ગાડી હાંકવાની મજા આવે, કોને ખબર. આરસીસી માં ને મજા આવતી, હાઈવે ઉપર હતી. બંજો સ્કેટિંગ કરતો જાય. વાહ ભાઈ બન, ભાઈ બંને આવડી ગયું ભાઈ, આપણે શીખવું છે.
પેલા પગ હારો.
પગ હાથ થાય ને પછી પગ હજી આપણો એટલો બધો રાગી ન પડ્યો કહેવાય, અને એમાં શીખવા માટે પગનું તો બહુ ખાસ ધ્યાન રાખવું પડે. અહીંલું જવાનું જાવ તમે
એ ત્યાં ઓલો ધોધ છે ને.
ધોધ ધોધ પડે પણ ત્યાં કોઈ જવા નથી દેતા તાંબા. અહીંલું ખોખરાય જવાય ના ના ખોખરાય.
હા, નાના
ઓલા પણ તમને જો અહીંલો એક્ઝેક્ટ જે મારો હાથ છે ને ત્યાં ધોધ પડે પાણીનો, પણ ત્યાં જવા નથી દેતા.
ધોધ પડે એવું.
આપણે પહોંચી જાય પહાડી એરિયામાં અને ડુંગરાની વચ્ચો વચ રસ્તો બનાવેલો. જો કેવો ડુંગરો, આમ લોકેશન જો તમે ચેક કરો ચેક. અને આ ભાઈ ગાડી નંબર જો વીઆઈપી નંબર દસ દસ.
અત્યારે જે માળનાથ નહીં કે આગળ તમને ઓલું બતાવ્યું છે, અહીંયા પાણી ઉપરલું પાણી આવેલું છે ને, અને પાંડો કે અહીંલી ગાડી પાછી ચડાવી છે અહીંથી. જો તમે આ ઢાળ જો, અને આમ જો આ બધું અહીંલું પાણી આવેલું છે, અહીંલું પાણી આવે, આ બધું ક્યાં આ ખાડામાં બધું ભેગું થયું. આ ખાડો છે ને ત્યાં. અને આ નવો કંઈક ગેટ બનાવેલો છે. આ આ નવો રસ્તો છે, કેમ લાગે? ટૂંક સમયમાં આ ડુંગરા ને ડુંગરા બધા ઓલા થઈ જાય, કોતરાઈ જાય. પેલા જેવું કઈ નહીં, ઘણું આમ ઓલું થઈ ગયું આ બધું. જો પેલા આ સાઈડ બધે ડુંગરા બહુ હતા, તો ઓછું થવા માંડ્યું હવા. અહીંયા જો ઓલા પણ કાઢી કાઢે પથરા ને એવું બધું. ગાડી અહીંલી જાતી છે કે નહીં જાતી ભાઈ કોને ખબર. હવે અમે આયલા નહીં પછી વળતા જાવ, હવે પછી હવે નીકળીએ માળના સાઈડ. હલે હાલ એ તો એ કે ગાડી સડાવો ને, કે મને કે સડાવો ને, એને તો વાહે બેહવું ને એટલે ગાડીને ભીં પડે એ નહીં જોવાની. ચોલા છોકરા પાણી ઘા કરે, ટપ્પી પાડે ટપ્પી.
પ્રી વેડિંગ કરે છે, તમને દેખાતું હોય તો. હવે અમે નીકળી જશે પાછા.
બેસી જાઓ.
હા બેઠી જાય, તમારે ફોટા પાડે ને તો આમ પાડી શકો. મસ્ત આ ભાઈ પોસ્ટ દે છે. રોકેટ બની જાય આપણી ગાડી. જો આમ પાંડો બહુ આ બીવી.
એ પપ્પા. એલા એ.
હજી તો પાંચમા, હજી તો ચોથા ગેરમાં ને પાંચમા ગેરમાં, છઠ્ઠા ગેરમાં ક્યાં પોગે તો હે પાંડુ?
આ રોડ હારો.
એમ નહીં, હજી તો પાંચમા ગેરમાં છઠ્ઠા ગેરમાં નાખો તો ક્યાં પોગે? ઓલી બે પવન ચક્કી કેમ ભરે છે? બે એકારે ભરે. લાગે કેવો આમ નજારો. જો અહીંયા એક હોજ આવે પાણીનો, અહીંયા બધા નાતા હો પાછા.
હવે
અત્યારે વરસાદ નહીં ને એટલો બધો, એટલે પેલા આપડે આવતા ત્યારે આ નાળું નહોતું, આયલું પાણી જતું ઉપરલું.
આ
આ નાળું નહોતું, આ બધું બનાવી કાઢ્યું ઘણું છે. અહીંયા પાણી જાય છે, ઉપરલું આવે છે પાણી અહીંયા થોડુંક થોડુંક, એટલું બધું નહીં. અને અહીંયા છે લગભગ પાણીનો ખાડો છે. આ ભાઈ આંકતા નથી, મારે બતાવવું તો પણ તમને. જો અહીંયા અહીંયા છે ને બધા ફોટા પાડવા જાય. અહીંયા છે ખાલી ખાડો, પણ જાજા ભાગ બધા અહીંયા જ ફોટા પાડવા આવે. ગાડી લઈ ગયેલા હે બોલ. ઓલી રિક્ષા પાછી આવે છે, એ પાછી આવી પાછી આવી પાછી આવી, રિક્ષા પાછી આવી, ઉતરવા મળ્યા બધા. જો લોડિંગ વધી ગયું, પાછી આવી પાછી આવી, ચડાવવા જે વાહે ન આવે.
તમારી વાહે આવી તો અહીં જો વાય છે જૂની, અહીં રે છે હોતે કદાચ. આ બધું હું છું જ ને ખબર. આમ જો આ બધું ડુંગરાનું આમ કઈક અલગ જ બધું થઈ ગયું એમ જ લાગે. આમ ઓલું પાંડા બધા ઉપર મહેલ છે કે કઈ? હે, એ કઈક નવું લાગે. જો આઈની ગાડી અમે તે દિવસે ને ગાડી લઈ ગયા ને ત્યારે પછી કોકે તાળું મારી દીધું ને પછી અમે ઊંધી કરીને કાઢી હતી
क्या बात कर रहे हैं?
ગાડી, ઊંચી કરીને ઓલું છે ને નીચે ઊંચું કરીને કાઢી હતી એની ગાડી.
મને બંધ કરવા
એ બંધ કરે એટલે કોઈ લઈ જાય ને. એ લોકો પવન ચક્કી વાળાનો ઓલો હોય મને લાગે રસ્તો એનો સ્પેશિયલ હશે. બધું પબ્લિક ગાડીઓ લઈને જાય ને પાછું, એના કારણે આજે ગળદી છે, પોલીસ વાળા છે, ગળદી છે, બધાય છે. ઉપર ગાડી વી જાય છે
જગ્યા નહીં હોય ઉપર.
પાર્કિંગ તો ગાડીઓ જ બધે ખડકી દીધેલી છે, લાઈનમાં ગોઠવી દીધેલી. અમુક ઠેકાણે જગ્યા થઈ જાય ને તો પછી આપણે પોગી જાય ખાડામાં. અહીંયા ક્યાં મેકવાનું ત્યાં નહીં રે એવું લાગે મને.
ઓલા ભાઈ
ક્યાં કાઢે છે? જો છોકરી એમ જોવે, રિએક્શન જો તમે, રિએક્શન બધા જો. ઓલો ભાઈ બંને હાથ લાંબા કરે છે. હા ભાઈ ગાડી કાઢે ને અહીંયા છે ને, અહીંયા ત્યાં આપણે આવ્યા ત્યારે અહીંલું પાણી જતું ખબર હે પાંડુ? મેકવાન છે ત્યાં મોટા ભાઈ બંને છે ને કઈ વાટે ઉભા ને મેકવા આવી ગયો. અમે વાટે ઉભા, ભાઈ બને છોટું. મિત્રો આવું છે બધું. જો ગાડી લાવો ને તો હાસવી એટલી પડે ને, જીવની જેમ હાસવી પડે. તો અત્યારે આપણે ગાડી પાર્કિંગ કરીને હવે નીકળ્યા છીએ ડાયરેક્ટ હવે દર્શન કરવા જઈશું. અને અહીંયા બધા નાવાની મોજ લે છે. તો આમ દોડા પકડી પકડી નીકળે છે, દોડા પકડી પકડી. કોઈ નાતું તો નહીં, એક બે જણા છે. આ ભાઈ બંધ ડૂબકી ખાઈ ગયો છો હું આવ્યો તો. ભાઈ બંધ કેટલું ઊંડું છે? ઊંડું કેટલું છે? માણા આખો વયો જાય કોઈ જો. મહાદેવ મહાદેવ. આ ભાઈ બંધ જો, વાહ ભૂરા વાહ, ડાય કોઈ મારવા વાળું નથી. હાલ ભૂરા ડાય માર દે. આ ભાઈ બંધ ડાય મારે છે, કાંઈ વાંધો નહીં. આવો હાલો. એ એ જો આ ભાઈ બંધ, હા વાહ ભૂરા વાહ, હાસુ પલાળ્યો હો પણ એટલો બધો નહીં આવ્યો. આ ઉપરલા પડે ને તે એટલું ઓલું ફ્લોમાં પાણી આવે ને તે આખો આમ ડબકી કેમ મારતા એવી રીતના આવે છે. હા એ એ એ
જોઈ લા, પાણી તો ઓલી ગાડીઓ ધોવાઈ ગઈ, ગાડી ધોવાઈ ગઈ. ગાડી ધોઈને તો ત્યાં મેકી દે, તમારી ગાડી ધોવાઈ જાય. આપણે બાયલા દર્શન કરીને ગયા, કેમ કે ગળદી હતી ને એટલે. અને હવે જાય છે પાંડા પાસે. પાંડો આમ તો ગયો છે હવે. અમને એમ કે આજે ગળદી નહીં હોય, પણ ગળદી બહુ છે આજે. ગળદી ન હોય તો મજા આવે. પેલા દર્શન કરીને આવ્યા, ગળદી હતી એમાં એમાં તો બૂટ ઓલા પહેરેલા ને મોજા ને બધું બગડે ને એટલે ત્યાં બધું. અહીંયા વાઈમાં કેટલું પાણી છે? સિક્કા ઘણા નાખેલા છે જો. કાચી બધા કોકે પચાની નોટ ખોટી નાખેલી હોય, ખાચી નાખેલી હોય, કોને ખબર. અહીંયા જો આ છે ખોટી છે, પાણી આછર છે આવ ક્યાં?
ક્યાં નોટ છે? એક અંદર એ નોટ છે વીસ રૂપિયા.
હે મને નથી દેખાતી.
અમે વીસ.
આમાં મિત્રો તમને વીસ ની નોટ બતાવતી તો કોમેન્ટ કરી દેજો, ક્યાં બતાય? હા અહીંયા અહીંયા આમાં તમને ખબર છે, તમને દેખાય જતું અહીંયા. હા રહી, આમાં ઓસાયો પડે એટલે ન બતાય. ઓલો લેન્સમાં લેન્સમાં ઓસાયો પડે એટલે ન બતાય થોડુંક આમ. હેલો બડા બડા લેવાનું ટી શર્ટ પલાળી કાઢ્યું ઓલા ભાઈ બંધ ધુપકો માર્યો ને તે. તારે કઈ લેવાનું છે? દોડા બડા લાય, હેલ્મેટ હું રાખું. આમાં જો ખજાનો એનો નાખી દીધો, હાસવું ન પડે ને એટલું વસ્તુ એમ. હાલો હવે આપણે ધીમે ધીમે ઉપર ચડીએ. મિત્રો ટ્રાફિક જામ થઈ ગયો, કેમ કે આ ચીકણી ચીકણી આ ધૂળ ઓલી થઈ ગઈ ને, જરીક વરસાદ આવ્યો અને કેડી થઈ ગયા. આવો પબ્લિક જો આમ ઉપર આવે છે. આમ જો રસ્તો કેવો થઈ ગયો અત્યારે, રિક્સ વાળું થઈ ગયું થોડું. અત્યારે વરસાદ આવે એટલે રિક્સ વાળું થઈ જાય, આમાં ધ્યાન રાખીને હાલવું પડે, કેમ કે સ્લીપ જ ખાય. મિત્રો તો એક સેમ્પલ અહીંયા વગર ટીંગાડી દીધું, એક સેમ્પલ અહીંયા ટીંગાડી દીધું. આ શું કર્યું છે પાંડાઈ?
મને નથી ખોવાઈ ન જાય એટલે.
એવી રીતના છે, કોઈક રસ્તો કોઈક બનાવ્યો, શું બનાવ્યો કોને ખબર. નવે નવા ચંપલ છે કોકના, કોક મને લાગે દાજમાં ચડ્યું છે, ઉપડતા નહીં હોય ને એટલે. કેમ લાગે તને? હાલો હાલો અત્યારે માઇન માઇન ડુંગરો ચડી ગયા ને આમ જો ગરમી તો જો તમે પાંડુ જો હજી ક્યાં પડી ગઈ સડ ક્યાં ઊભી રહી ગઈ? એનાથી નથી ચડાતું. હવે થોડુંક છે, હવે એટલું ચડવાનું છે. ગરમી જો અહીંયા ઉપર એટલી ગરમી થાય. જો અત્યારે આપણે ઉપર મજા મસ્તા મજાના ઠંડા ઠંડા પવનમાં આવ્યા છે. ઠંડો પવન તો અહીંયા આવતો ને, અને પાંડો થાકી ગયો છે ક્યાં.
પલ્લી ગયા છે ગરમી.
અને પબ્લિક તો જો આમાં. અને ઓલા ભાઈ ફોર વ્હીલ લઈને આવ્યા તો ઓલા પણ તાળું મારી દીધેલું હતું. કેમ લઈને આવ્યા છે? એક ભાઈ ફોર વ્હીલ લઈને આવ્યા પણ તાળું મારેલું. હે વહી જાય એમ કોને ખબર. અમારે ટુ વ્હીલ લાવી એ વાંધા પડે ને એ ભાઈ ફોર વ્હીલ લઈને આવ્યા. બોલો અહીંયા એક પવન ચક્કી પડી ગયેલી હતી, આપણે વિડીયો જોઈએ તો ખબર એ કઈ સાઈડ અહીંયા છે. પબ્લિક તો જો આમ અત્યારમાં આમ તો જો આ અહીંયા મિત્રો અહીંયા ઉપર ચડ્યા પણ ગરમી એટલી થાય ને કોને ખબર, ગરમી તો રહેવાતું જ નથી કાપા એટલી ગરમી થાય. આમ જો હું હજી આખો ભીનાઈ ગયેલો છે. આ ઉપર આવ્યા ને તો પવન એટલો આવે ને તો એટલી ગરમી થાય. હવે આમાં મોટા મોટા વડા મોટા પંખા મેકા છે કે પવન લાગતો.
बात तो सही है।
અહીંયા ઓલી હોટલ જોવે રસ્તા અહીં તો જવાનું છે ડાયરેક્ટ, તો અહીંની ગાડી લઈને આવે ને તો આપણે સારું પડે, પણ બંધ છે એટલે એમ ના એમ કહો છો તાળું મારેલું છે ત્યાં.
બંધ છે.
અને આ પંખાને પાંખડું તો જો તો બધા અત્યારે આમ જો રમવાના છોકરા પોઝ જો આમ દે એ ઓલો ભાઈ મને ખેંચે ઓલી સાઈડ પાછી એ વયો ગયો આમ ઓલા પણ.
રમવાનું છે.
આ પાંખડું રિપેરિંગ કરેલું છે, અહીંનું રિપેરિંગ કરેલું.
આપણે ગાડી લઈને એક વખત આમ થી આમ ગયા હતા ને.
ગાડી લઈને આપણે અહીં લાવ્યા હતા, અહીં ઓલા પણ નીચેથી ગાડી ન આવે અત્યારે આવવા દે. મિત્રો વરસાદ આવી ગયો, ઓલો અચાનક તડકો ને વરસાદ બે બંને ભેગું મળીને આવ્યા. આમ જો હા તડકો ને વરસાદ, અને ઓલું મેલકડી ને ત્યાં તો બતાતું ને આમ જો આ વાદળા તો એટલું આમ આમ જો દેખાય તમને અહીંયા પંગુ નકર પવન ચક્કી બતાતી હતી હમણાં અહીંયા તે આખું વાદ વાદળું આવી જાય.
એટલો તડકો ને વાદળ આવી ગયું ને એવું બધું. ફૂલ આમ ફૂલ.
કેમ લાગે પાંડા?
હવે હવે છત્રી કાઢવી પડશે.
ના આવા દે, નાવું છે મારે. વરસાદ આવે ને તો મજા આવે નાવાની. નજારો આમ ઠંડા ઠંડા છાંટા લાગે આમ.
આ હેલ્મેટ પલળી જશે ગાંડા.
હેલ્મેટમાં કાંઈ નથી આપણે. તો હવે મિત્રો આપણે નીચે ઉતરી છીએ ધીમે ધીમે ને પાંડામાં વિડીયોમાં આપણે પાંડાને લેવાનું થતો ને આપણે આપણી રીતના કરવાની. ચેનલમાં નામ તો ઉડાડી કાઢ્યું ને વિડીયોમાં ઉડાડી કાઢ્યું. કેમ કે હવે વિડીયોમાં હવે આવું નહીં ને વિડીયોમાં બોલે ને એને તો આપણે લઈ, વિડીયોમાં જે બોલે ને એને જ લેવો. હવે આજ પછી પાંડો વિડીયોમાં નહીં બતાય આપણો, બરાબર ને? હવે એને વિડીયોમાં લેવા નથી થતી.
નહીં.
ગળદી થઈ ગઈ આમ આવો ને બહુ વાંધો પડે અત્યારે. જો કેમ પબ્લિક કેટલું થઈ જાય એટલે આ શીકણું થઈ ગયું.
હમ બહુ પબ્લિક.
હા વરસાદ પાછો હમણાં પડી ગયો ને એટલે આવવામાં બહુ વાંધો પડે. કેડી નાની રહી ને એટલે એટલે આને ક્યાં વીડિયો લીધો, આને ક્યાં લેવાનો છે, મને ભૂલાઈ ગયું અચાનક.
હા હા રસ્તો નાનો.
હવે હું દેખાય એમાં મારો ટોપો બતાવશે ને હું બતાય, બાકી કોઈ નહીં બતાય આપણે વીડિયો.
બાકી હું બતાવીશ.
ધીમે ધીમે નીકળીએ છે. હા ગાડી પાછી બ્રેક ને લાગતી, સોમ દેખાય ને આ શીકણું હાવ થઈ ગયું. જો તો કેમ થાય આમ લપટી છે આ બૂટ, કોને ખબર ગ્રીફ વાળા ને એટલે જાદુની જેમ જાય આમ લહેર પાટી ખાવી ને તો મસ્ત મજાની લહેર પાટી ખાઈ શીખવામાં. હેલ્મેટ પહેરી લીધો એ હાટું તે. એ અહીંયા જો બહુ ઓલું છે, ઓલી સાઈડ વટવું છે.
પકડવાનો.
આમ તો જો આવી રીતે આ સંપલ કાઢીને વી ગયો, ધ્યાન રાખજે લે પકડું. હા જો અહીંયા સંપલ કોક નાખીને વી ગયું. સંપલ ઉપાડવા મુશ્કેલી પડે. તમે એ વિચાર કરો તો મારે ટોપો આ પહેરવો પડે ને પછી. તો તમારે એડવેન્ચર કરવું હોય ને તો અત્યારે ચોમાસાનું માળના થવાનું, તમને નો નાની માં યાદ ન આવી જાય ને તો કહેવાનું એવું એડવેન્ચર. આમાં બધે લપટે છે આમ જો આ પથ્થર ઉપર આમ તો પગ મેં કહું સુમ દેખાને આમ બીજે જાય આમ જો. અહીંયા તો અત્યારે ઓછું આવે ઉતરવા આવ્યા છે, ઉપર તો ટ્રાફિક થઈ જાય આમ જો ગરમી થઈ ગઈ એટલે
પલ્લી જા.
આ કાંઈ ન કહેવાય, એવી એડવેન્ચર એડવેન્ચર આપણે અહીંયા ભાવનગરમાં જ છે કરવા જેવું. ગરમી જો આ ઝાડવું તો તમે બધા જાણતા છો તે કે જો આમ જો અહીંયા હમણાં જો જો આમ જો ઉતરશે હમણાં, જો જો હવે એટલું બધું ને ઉપર હતું બહુ
બહુ ખતરનાક હતું ઉપર ટ્રાફિક એ જામ.
બહુ ખતરનાક ઉપર બહુ છોકરાને બહુ કહેવાય, નાના છોકરાને લહરીને વિયા જાય સીધે સીધા. તમને દેખ આમ જો વાદળો, આ પંખાનું વૈષ્ણવ ઓલું સકડ હોય ને ત્યાં દેખાય તો હવે. ઓહો નજારો જો તમે એક ફેરી આમ. કાયજી અત્યારે આપણે આવડી ગયા છે એ બૂટ ધોવા, બૂટ ધોવા. હાલે લે પાંડો, આવડી ગયા આવડી ગયા આવડી ગયા બૂટ ધોવા.
આવડી ગયા, આવડી ગયા હો.
અહીં તો પાણી કેવો, આ બૂટ આ ઉપર ચડે આખું બગડે આમ જોતો ખરા. હા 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 ફોટા એક એને પડે ને આ બૂટ ધોવાનો વારો આવી ગયો. અહીંથી કાઢવાની છે,
ઉતારવાની છે નીચે હવે.
આવવાનું છે તારે?
તો આવવાનું તો હોય જ તે.
બેઠી જા બેઠી છે તો હાલ. આપણે બધાને આપણે બધાને કેતા અહીંયા લઈ જાય, પણ આપણે જ લઈ જાય છે ફોટા પાડવાની.
ચડાતું નથી. હવે જો અહીંયા
પાણી આવી ગયો ગાડી આમ જો, આ પાણી પાછું ડુંગરામાં આવે કેમ આમ ઉપર બસ અહીંયા ખાડો આવી ગયો.
અહીંયા તો બસ.
આ એ જો તમને હમણાં ખાઈ બતાવું કેવી છે ખાઈ. જો આપણી રુદ્રા, ખાલી રુદ્રા કેમ લાગે આમ જો ખાઈ જો કેટલી ઊંચી ખાઈ છે. આ વ્હાઈટ એંગલમાં કેપ્ચર કરી છે, પથરા જ છે આમાં એકલા ચારે બાજુ. તો ફોટા પાડી લેવાના હવે.
મિત્રો, અમે માળનાથથી નીકળી ગયા ને વરસાદ થઈ ગયો છે શરૂ.
પાછો ચાલુ થઈ ગયો બોલો, તડી પણ વરસાદ બે બંને મળીને બંને મળીને શું કરે કોને ખબર, પણ અમને ખબર આગળ દેખાય તો અમને સાટા દેખાય.
તડકો વરસાદ થઈ શરૂ ને વાદળા ને આવે ને જાય ને આવે ને જાય.
હવે સૂરજ છે આમ જોવો તમે,
મસ્ત સાટા. તો મિત્રો, ફાઇનલી આપણે ડુંગરો ચડાવવા મળ્યા છીએ. જો તમે
ડુંગરો ચડાવવાનો. આ ડુંગરો નથી જો આમ આ ને ઓલે કેવાય આ ને શું કેવાય લાસ્ટ લા ઓલી
તો ચડતું નથી. એ આ ડુંગરો નથી ગાંડા, ચડાવો.
તે આ ડુંગરો ક્યાં છે આમ જો, ક્યાં ગાડી ચડાવી મેં? અહીંયા કોઈ નહીં ચડાવી પણ અમે ચડાવી દીધી.
બીક લાગે મને તો બીક.
વાહ નો વહી જતું. ગાયજીસ અમે પોગી ગયા છીએ અત્યારે આ માળનાથની પાછળની જગ્યાએ. અહીંયા તો કોઈ આવ્યું નહીં હોય પણ અમે તમને બતાવીએ. આપણે જો ઓલું પેલા ભાવનગરમાં એક પવન ચક્કી માળનાથમાં પડી ગઈ હતી. જો અહીંયા આ જો ને પણ અહીંયા આ એનો ખરાબો બધો અહીંયા પીડ્યો છે, આ તમને દેખાતી ખરાબ જ કહેવાય ને.
પણ ખરા
આ આ જો ઓલી રહી ક્રેંગ ક્રેંગ કરેંગ જ છે ને આ જો આ પાછળની ભાગ છે, આપણે ગોતતા હતા ઉપર
હા, માળનાથની પાછળની ભાગ અમે ઉપર જોતા હતા કે પડી કે નહીં, પણ કઈ ખબર જ ન પડે. અહીંયા પડી.
અહીંયા પડી છે ને અહીંયા નાને એમ તો કંઈક હોટલ જેવું છે અહીંયા. જો અહીંયા છે ને અલગ રસ્તો જ છે, અહીંયા કોઈ ઝાઝા ભાગે કોઈ આવ્યું નહીં હોય, પણ અહીંયા મસ્તીનું છે. આમ જો અહીંયા ફોટા પાડે તો તમે શાંતિથી પાડી શકો ને. આ નવો રસ્તો, આ ડુંગરા આવી જાય નીચે આ રસ્તો છે.
અને ડુંગરાનું લોકેશન આવે.
આ આ મતલબમાં છે ને આ ડેમ છે આવડો. આ જો મિત્રો, વરસાદ તો કાંઈ રહેતો નથી અને વરસાદના મસ્ત મજાના આપણે રુદ્રાક્ષના સિનેમેટિક શોટ લીધા છે, કેવા મસ્ત મજાના આવ્યા છે. તમને સિનેમેટિક શોટ કેવા લાગ્યા કોમેન્ટ કરી દેજો કા પાંડુ?
યસ,
યસ. ઓલા પણ જો મોરલો બેઠો, આમ જો કેવો મસ્તીનો, આમ જો દેખાય. અહીંયા તમને બતાવો મિત્રો, જો આ બાવળીઓ ને જો ઓ પાંડા, આમ તો જો નજારો
એક નંબર.
કેવો બેઠો આમ શાંતિથી. અહીંયા કઈ હાવ શાંત વાતાવરણ ને. ઓ કેટલો આઘો છે દેખાય. આને નહીં દેખાતા કેમ કે ચશ્મા નથી પહેર્યા એટલે એને નથી દેખાય, એટલે એમ કે એક નજારો છે. મને પછી ખબર પડી.